રકમ નંબર 10. જેનું કેન્દ્ર રેખા 4x plus Y બરાબર 16 ઉપર હોય તથા જે 4 1 અને 6 5 માંથી પસાર થતું હોય તેવા વર્તુળનું સમીકરણ મેળવવાનું છે. હવે આપણે ધારી લઈશું કે ધારો કે માગેલા વર્તુળનું સમીકરણ એક્સ સ્ક્વેર, વ્યાપક રૂપ આપણે ધારીશું, વાય સ્ક્વેર 2gx વત્તા 2fy વત્તા સી બરાબર 0 છે. આને એક નંબર આપી દઈશું. અહીંયા આપણે જી, એફ અને સી શોધવાનું છે, જે પ્રમાણે આપણને હિન્ટ આપી છે એના ઉપરથી, અને પછી અહીંયા મૂકી દઈશું એટલે આપણને જે સમીકરણ માગ્યું છે તે મળી જશે. તથા આનું કેન્દ્ર અને આનું કેન્દ્ર આપણે પણ લઈ લઈશું. આ જે માગેલું વર્તુળ છે એનું કેન્દ્ર માઇનસ સી અને માઇનસ એફ છે. હવે કીધું છે કે જેનું કેન્દ્ર આ રેખા ઉપર હોય, એટલે આપણે આ કેન્દ્ર ધાર્યું છે એ આ રેખા ઉપર છે, તો આપણે એને એ રેખામાં મૂકીશું. Minus c minus f belongs to 4x plus y બરાબર 16 છે, જે આપેલું છે. એટલે એક્સની જગ્યાએ માઇનસ જી મૂકીશું, એટલે માઇનસ 4g minus F બરાબર 16. હજી થોડુંક આનું વધારે સાદરૂપ આપીએ તો 4g, આ માઇનસ 16 આ બાજુ આવશે અને માઇનસને આપણે કોમન કાઢી લઈએ, એટલે 4g વત્તા એફ વત્તા 16 બરાબર 0. આને આપણે બે નંબર કહીએ. સાથે સાથે 4g બરાબર માઇનસ એફ અને માઇનસ 16 થશે. આને ત્રણ નંબર આપીએ, જેની જરૂર પડવાની છે આપણને. હવે બે બિંદુ આપ્યા છે, 4 અને 1 અને 6 અને 5. એ જે વર્તુળનું સમીકરણ શોધવાનું છે એમાંથી આ પસાર થાય છે. આ વર્તુળ આ બે બિંદુમાંથી પસાર થાય છે, એટલે બંને બિંદુ સમીકરણ આ એકનું સમાધાન કરશે. એટલે કે 4 1 અને 6 5, આ બંને બિંદુ બિલોંગ્સ ટુ 1, એકમાં મૂકીશું. હવે બંનેમાં મૂકીશું, વારાફરતી મૂકીશું, એટલે પહેલાં 4 મૂકીશું, એટલે એક્સ બરાબર 4 અને વાય બરાબર 1 મૂકીશું. એટલે એક્સ બરાબર 4 મૂકીશું તો 16 આવશે વાય બરાબર 1. ફરીવાર એક્સની જગ્યાએ 4, અહીંયા એક્સની જગ્યાએ 4 એટલે 8 જી, વાયની જગ્યાએ 1 એટલે 2 એફ અને સી હજી એમનો એમ છે, is equal to 0. હજી એનું સાદરૂપ આપી દઈએ અહીંયા પહેલાં, તો 17 વત્તા 8 જી વત્તા 2 એફ વત્તા સી બરાબર 0. આને 4 નંબર આપી દઈએ. હવે બીજું બિંદુ મૂકીએ. આ અહીંયા મૂક્યું, હવે બીજા બિંદુનું કરીએ. 6 અને 5 એક નંબરમાં મૂકીએ છીએ, બિલોંગ્સ ટુ 1. 6 મૂકશું એટલે 36, વાય બરાબર 5 એટલે 25. ફરીવાર 6 દુ 12 એટલે 12 જી, 5 દુ 10, 10 એફ વત્તા સી બરાબર 0. હજી આનું સાદરૂપ આપી દઈએ તો અહીંયા થશે 61 વત્તા 12 જી વત્તા 10 એફ વત્તા સી બરાબર 0. આને 5 નંબર આપી દઈએ. હવે 4 અને 5નો લોપ કરીશું. 4 અને 5નો લોપ કરીશું. 4 અને 5નો લોપ કરતા આ 4 નંબરને -1 વડે ગુણી કાઢીએ અને અહીંયા ઉમેરી દઉં છું, એટલે 4ને બંને બાજુ -1 વડે ગુણતા. તો આને ફરીવાર અહીંયા લખીએ છીએ, એટલે -17 -8 જી -2 F minus C બરાબર 0. હવે લોપ થશે આનો, એટલે સી ઉડી જશે, બાકી જે રહેશે એ આપણે લખીશું. એટલે અહીંયા પહેલાં જી વાળું લખી લઈએ, 12માંથી 8 જાય તો 4 જી, એફ વાળું લખી દઈએ તો 8 એફ, અને અહીંયા 61માંથી 17 જશે એટલે 44 વધશે, પ્લસ 44 બરાબર 0. હવે મારે સમીકરણ 2નો ઉપયોગ કરવો છે. 4 જી વત્તા એફ પ્લસ 16 છે એની બરાબર 0 મૂકી શકીએ છીએ, તો અહીંયા આપણે એનો ઉપયોગ કરીએ. એટલે 4 જી વત્તા એફ લખું છું અને વત્તા 16 લખી કાઢું છું, આને લઈ લઉં છું. એટલે 8માંથી એક એફ અહીં લખ્યો, 4 જી તો અહીંયા આવી ગયો, એટલે અહીંયા 7 એફ રહેશે અને 44માંથી 16 જતા રહ્યા એટલે 28 રહેશે. હવે આ 0 થઈ ગયો, આમાં બે ઉપરથી બે પરથી આ 0 થઈ ગયો, એટલે બાકી રહેશે 7 એફ બરાબર -28.
માટે આપણને એફની કિંમત મળી જશે -4. આપણે એફ, જી અને સીની કિંમત શોધવાની છે, તો એફની મળી ગયું. હવે એફની કિંમતને ત્રણમાં મૂકી દઈશું. ત્રણમાં મૂકતા હવે અહીંયા ત્રણમાં મૂકીશું, -4 મૂકીશું એટલે +4 થશે. આમાં ત્રણમાં કિંમત મૂકીશું એફની, -4 મૂકીશું એટલે +4 થશે. એટલે 16માંથી -16માંથી 4 જશે તો -12 વધશે, એટલે મને જીની કિંમત -3 મળશે. જીની કિંમત મળશે -3. હવે આ બંને કિંમતને 4 નંબરના સમીકરણમાં મૂકીએ. આ બંને ને 4માં મૂકતા આપણે સી જોઈએ છે ને, એટલે 4માં મૂકીશું. એટલે 4 નંબરનું સમીકરણ આ છે 17, પછી 8 જી છે, જીની કિંમત -3 છે, એટલે અહીંયા આવશે -24. પછી 2 એફ છે, એફની કિંમત -4 છે, એટલે -8 આવશે અને પ્લસ સી બરાબર 0. માટે અહીંયા સાદરૂપ આપીશું તો સી બરાબર આવશે 15, 15 મળશે. એટલે આપણને ત્રણેય વેલ્યુ મળી ગઈ છે. અને એને ફરીવાર આપણે જો લખીએ તો જી બરાબર -3, એફ બરાબર -4 અને સી બરાબર 15. આ ત્રણેયને એકમાં મૂકતા હવે એકમાં આપણે અહીંયા મૂકીશું. એક નંબરમાં જે છે આખું આપણું વ્યાપક સ્વરૂપ, એમાં મૂકી દઈશું કિંમતો. એટલે આપણને મળશે એક્સ સ્ક્વેર વત્તા વાય સ્ક્વેર, જીની કિંમત -3 એટલે -6 એક્સ, એફની કિંમત -4 એટલે 2 એફ વાય છે એટલે -8 વાય અને સીની કિંમત 15 છે, 15 બરાબર 0. આ આપણું સમીકરણ માગેલા વર્તુળનું આવશે. આ આન્સર આપણને મળશે. સ્વાધ્યાય 10.1ની જે 11મી રકમ છે એ 10મી રકમ પ્રમાણે તમે કરી શકશો. 12મી રકમ જોઈએ, જેનું કેન્દ્ર એક્સ અક્ષ પર હોય અને જે 2 અને 3માંથી પસાર થતું હોય અને જેની ત્રિજ્યા 5 એકમ હોય તેવા વર્તુળનું સમીકરણ શોધવાનું છે. હવે અહીંયા ત્રિજ્યા આપી છે, કેન્દ્ર એક્સ અક્ષ ઉપર આપેલું છે, એટલે પ્રમાણિત સ્વરૂપ છે એ આપણું માગેલા વર્તુળનું સમીકરણ છે. ધારો કે માગેલા વર્તુળનું સમીકરણ એક્સ માઇનસ એચનો વર્ગ વત્તા વાય માઇનસ કેનો વર્ગ બરાબર આર સ્ક્વેર છે. હવે આ ઓરિજિનલ આપણું હતું. હવે કેન્દ્ર અહીંયા આપેલું છે એક્સ અક્ષ ઉપર છે, એટલે સી થઈ જશે એચ 0. બિંદુ એક્સ વાય, જે વર્તુળ ઉપરનું બિંદુ આપણે લેતા હતા, એ આપેલું છે 2 અને 3, આ પી બિંદુ છે, અને ત્રિજ્યા આપેલી છે 5 એકમ. તો 5 એકમ આપી દીધું, આપણને એચ મળી જાય તો કેન્દ્ર અને ત્રિજ્યા ઉપરથી વર્તુળનું સમીકરણ આપણને મળી જાય. હવે અહીંયા આપણે અંતરસૂત્રનો અહીંયા ઉપયોગ કરી અને એચ મેળવીશું. એટલે અંતરસૂત્રનો ઉપયોગ કરીશું તો 25 બરાબર લખીશું, પણ એ પહેલાં અહીંયા એચ માઇનસ ટુનો વર્ગ વત્તા 0 માઇનસ થ્રીનો વર્ગ એટલે ત્રણનો વર્ગ લખીશું, અથવા 0 માઇનસ ત્રણનો વર્ગ is equal to 25. અંતરસૂત્રનો ઉપયોગ કર્યો એચ શોધવા માટે. સાદરૂપ આપીશું, h square minus four h plus four વત્તા 9 બરાબર 25. ફરીવાર h square minus four h, આ 13 આવશે અને 25 આ બાજુ આવશે એટલે માઇનસ 12 બરાબર 0. અવયવ પાડીશું, h square minus six h plus two h minus 12 બરાબર 0. માટે કોમન કાઢીશું, h common, h minus six plus two common, h minus six બરાબર 0. માટે એચ બરાબર 6 ઓર એચ બરાબર માઇનસ ટુ આવશે. એટલે આપણને અહીંયા જે એચની કિંમત છે 2 મળશે, એટલે સી આપણું જે કેન્દ્ર છે એકવાર મળશે 6 0 અને બીજી વાર મળશે સી મળશે માઇનસ ટુ 0. અને બંનેમાં આર છે આપણી પાસે, આર બરાબર 5 આપેલું છે. હવે આ બેનો ઉપયોગ કરીએ અને એકમાં મૂકીશું એટલે પાલું એક સમીકરણ મળશે. અહીંયા મૂકીશું, એચની જગ્યાએ 6 મૂકીશું, કેની જગ્યાએ 0 મૂકીશું અને આરની જગ્યાએ 5 મૂકીશું. એટલે એક્સ માઇનસ સિક્સનો સ્ક્વેર વત્તા વાય માઇનસ ઝીરોનો વર્ગ બરાબર 25. માટે એક્સ સ્ક્વેર માઇનસ 12 એક્સ વત્તા 36 પ્લસ વાય સ્ક્વેર બરાબર 25. અને હજી સાદરૂપ આપીશું તો એક્સ સ્ક્વેર વત્તા વાય સ્ક્વેર માઇનસ 12 એક્સ અને 25 આ બાજુ જશે, 36 માઇનસ 25 એટલે પ્લસ 11 બરાબર 0, જ્યારે કેન્દ્ર 6 0 હશે ત્યારે. હવે આનો ઉપયોગ કરીએ તો આ કેન્દ્ર અને આ ત્રિજ્યા મૂકતા, એકમાં મૂકતા એચની જગ્યાએ -2 મૂકીશું, વાયની જગ્યાએ, કેની જગ્યાએ 0 મૂકીશું અને આરની જગ્યાએ 5 મૂકીશું. એટલે એક્સ પ્લસ ટુનો વર્ગ વત્તા વાય માઇનસ ઝીરોનો વર્ગ is equal to 25. સાદુરૂપ એક્સ સ્ક્વેર વત્તા ફોર એક્સ વત્તા ફોર વત્તા વાય સ્ક્વેર બરાબર 25. માટે બીજા જે કેન્દ્રનો છે જવાબ આવશે એક્સ સ્ક્વેર વત્તા વાય સ્ક્વેર વત્તા ફોર એક્સ અને 25 આ બાજુ આવશે એટલે -25 પ્લસ 4 માઇનસ 21 બરાબર 0. એટલે આ રીતે બે વર્તુળના સમીકરણો આપણને મળશે.